જે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે અને કથા સાંભળવાનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ પુણ્યનું કોઈ વર્ણન ન કરી શકાય. દરેક તીર્થોની યાત્રા કરીએ અને યાત્રા કરવાનું જે ફલ પ્રાપ્ત થાય છે એ જ ભગવાનની કથા સાંભળવા માત્રથી એ પુણ્યની પ્રાપ્તિ થાય છે. કથા એક મનની યાત્રા છે. અહીંયાથી જે કાંઈ બોલવામાં આવે ત્યાં આપણું મન પહોંચી જાય છે. કોઈ પણ તીર્થને યાદ કરીએ એ તીર્થમાં આપણું મન ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. બહુ જ વિસ્તાર છે કથા સાંભળવાથી કેવું કેવું પુણ્ય પ્રાપ્ત થાય છે, કેવા ફલની પ્રાપ્તિ થાય છે. ચરિતમ દેવદેવસ્ય મહાદેવસ્ય અપારમ પરમોદારમ ચતુર્વર્ગસ્ય સાધનમ. ધર્મ, અર્થ, કામ ઓર મોક્ષની પ્રાપ્તિ કરાવનારું આ શિવ મહાપ્રભુને બ્રહ્મલોકસ્ય વર્તમની, બ્રહ્મલોકના માર્ગ સ્વરૂપ આ પ્રયાગ તીર્થ છે, જ્યાં ગંગા, માતા યમુના અને મા સરસ્વતી નિરંતર વિરાજમાન છે. તીર્થોનો રાજા છે, તીર્થમાં શ્રેષ્ઠ છે. એ પ્રયાગ તીર્થના ઘાટ પર બેસી મહર્ષિ ભગવાન વેદવ્યાસજીના સદશિષ્ય સૂત પુરાણી છે ભગવાન મહાદેવની કથાનું ગાયન કરે છે. તેમની સામે મોટી સંખ્યામાં મહાત્માઓ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે. શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં મહાત્મ્ય કથાઓ છે. એમાં પહેલી મહાત્મ્ય કથા એક દેવરાજ નામના બ્રાહ્મણની કથા છે. આ દેવરાજ નામના બ્રાહ્મણની કથા સાંભળીને એવું કોઈ નિર્ણય ન લેવો કે બ્રાહ્મણો પહેલેથી આમ હોય છે. આપણા પુરાણોમાં કોઈ જાતિ જ્ઞાતિ વર્ણનું નામ લેવામાં નથી આવ્યું. જાદા વધારે વધારે બ્રાહ્મણોની કથા છે. ઘણા માણસો એવું સમજી બેસતા હોય કે બ્રાહ્મણોમાં આવા લક્ષણો હોઈ શકે છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી અન્ય કોઈ જાતિને કરતા દેવ ધર્મ પરા અમુખા, દેવ અને ધર્મથી વિમુખ પોતાનું જીવન જીવનારો છે. કિરાતોના નગરમાં રહે છે. જ્ઞાનથી દુર્બલ છે. બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ. માણસની મોટામાં મોટી દુર્બલતા, માણસની મોટામાં મોટી દુર્બલતા હોય તો તે અજ્ઞાનતા છે, સમજણનો અભાવ. આ દુનિયામાં ઘણા માણસો પાસે ઘણું બધું હોય છે, પણ સમજણનો અભાવ હોય છે. તેને કારણે તેના જીવનમાં તેને મોટી પછડાટ પણ મળતી હોય છે. દેવરાજ નામનો બ્રાહ્મણ જ્ઞાનથી દુર્બલ છે, દરિદ્ર છે, રસ વિક્રેતા છે, મદિરાનો વેપાર કરે છે. વૃદ્ધ માતા પિતાને ખબર નથી કે મારો પુત્ર મદિરાનો વેપાર કરે છે. દેવ ધર્મથી વિમુખ આ દેવરાજ છે. ક્યારે ક્યારે પોતાના વૃદ્ધ માતા પિતાના પુત્રને સમજાવવાની કોશિશ કરે છે, પ્રયાસ કરે છે, પણ બ્રાહ્મણને બ્રાહ્મણે આ વૃદ્ધ માતા પિતાએ ભગવાનને કોઈ ફરિયાદ નથી કરી કે મારો પુત્ર દુરાચારી છે.
એવું ભગવાનને કહે છે કે અમારા કોઈ કુકર્મનું ફલ છે, અમે કોઈ એવા કર્મો કર્યા છે, કર્મના ફલ સ્વરૂપે આવો મદિરા પીનારો પુત્ર અમને પ્રાપ્ત થયો છે. ભગવાન મહાદેવના પરમ ભક્ત છે. પ્રાતકાલથી લઈને મધ્યાહનથી લઈને સંધ્યા સુધી ભગવાન શિવજીની ઉપાસના કરતા રહે છે. જીવનમાં જે કાંઈ મેળવ્યું છે તેને સ્વીકાર કર્યો છે. ક્યારે ક્યારે પોતાના પુત્રને સમજાવવાની કોશિશ કરે છે કે આપણે બ્રાહ્મણ છે, ધર્મનો પ્રચાર પ્રસાર કરવો, જન જન સુધી ભગવાનની વાત પહોંચે એવા પ્રયાસો કરવા. ભગવાનના મોકલેલા આપણે ભગવાનના સંદેશા વાહક છે. પણ દેવરાજ પોતાના વૃદ્ધ માતા પિતાની વાત માનવા માટે તૈયાર નથી. પણ એક સ્વાભાવિક છે, પોતાના પુત્રની ચિંતા થયા કરે છે. અને વર્તમાન યુગની અંદર આપણે જોઈએ તો દરેક માતા પિતા પોતાના સંતાનોથી બહુ ચિંતિત છે. પોતાના કાર્યક્ષેત્રથી જેટલા ચિંતિત નથી એટલા ચિંતિત પોતાના સંતાનોથી હોય છે. વૃદ્ધાવસ્થા હતી અને દરેકનો આયુ નિશ્ચિંત હોય છે. સમય અંતરે આ દેવરાજના માતા પિતાનું મૃત્યુ થાય છે. દેવરાજને કઈ દુઃખ નથી થયું, કારણ કે દુરાચારી છે, દયા રહિત વ્યક્તિ છે, મદિરા પીનારો છે, અભક્ષનું ભક્ષણ કરનાર છે, જુગાર ખેલનાર છે, મોટી મોટી ચોરી અને લૂંટ કરનારો માણસ છે, બીજા સાથે બનાવટ કરીને પોતાનો જીવન નિર્વાહ ચલાવનારો છે. માતા પિતાના મૃત્યુથી ખૂબ રાજી થાય છે. હવે મને કોઈ કહેનાર નહીં, હવે મને કોઈ રોકનાર નહીં, હવે મને કોઈ ટોકનાર નહીં. દેવરાજની ઉપર જે વારંવાર બંધન હતું એ બંધન પણ છૂટી ગયું. હવે તો દેવરાજની સાથે અનેક મિત્રો દેવરાજની સાથે રહેવા લાગ્યા છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી તો મર્યાદા